શું તમે શાકભાજી બાફ્યા વગર જ pavbhaji ક્યારેય બનાવી છે? આજે આપણે શાકભાજી બાફ્યા વગર જ pavbhaji બનાવવાની છે. ઇન્ટરેસ્ટિંગ છે ને? પોસિબલ છે? તો હા, આપણે શાકભાજી બાફ્યા વગર જ બનાવીશું. એના માટે બધા શાકભાજીને આ રીતે કટ કરી લીધા છે. એક નાના મિક્સર જારની અંદર આપણે ધાણાભાજી, લીલું લસણ, લીલું લસણ ના હોય તો તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. મરચી ઉમેરી દેશું, તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે ઓછી વધતું કરી શકો છો. આદું ઉમેરી દેશું, પાણી ઉમેરી દેશું અને નાના મિક્સર જારની અંદર આપણે આ બધી વસ્તુને ક્રશ કરી અને પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે શાકભાજી માટે છે તો શાકભાજીને આપણે અહીંયા બાફવાના નથી. તો બધા શાકભાજી મેં કટ કરી લીધા છે જે જરૂરી છે. તો અહીંયા લીલા વટાણા છે, ડુંગળી છે, ટમેટું છે, રીંગણ છે, બટેટા છે અને થોડું ફ્લાવર છે. આ બધી જ વસ્તુને એકસાથે આપણે મોટા મિક્સર જારની અંદર ઉમેરી, થોડું પાણી ઉમેરી અને બધી જ વસ્તુને એકસાથે ક્રશ કરી લેવાની છે અને એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આ રીતે pavbhaji બનાવશો તો pavbhajiનો ટેસ્ટ તો એવો જ આવવાનો છે, પણ જે લાંબી પ્રોસેસ છે એ પ્રોસેસ કરવાની જરૂર નહીં પડે અને સરસ એવી pavbhaji જેવી બજારમાં મળે છે એવી જ તૈયાર થઈ જશે. તો બંને વસ્તુને આપણે ક્રશ કરી અને એક પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે એનો ડાયરેક્ટ વઘાર જ કરવાનો છે. તો આ રીત ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો, જેથી તમને ટાઈમસર વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો હવે આપણે ડાયરેક્ટ વઘાર જ કરવાનો છે. તો અહીંયા કઢાઈની અંદર આપણે તેલ ઉમેરી દઈશું. તો 4થી 5 પાવડા જેટલું આપણે તેલ ઉમેરવાનું છે, એટલે એક મોટા ચમચાથી થોડું વધારે તેલ લેશું આપણે અહીંયા, કેમ કે pavbhajiમાં તેલ થોડું વધારે હશે તો ટેસ્ટ એનો સરસ આવે છે અને ખાવાની પણ મજા આવે છે. તેલને ગરમ થવા દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ડાયરેક્ટ અહીંયા પેસ્ટ નાખવાની છે. તો કઈ પેસ્ટ પહેલાં આપણે ઉમેરીશું? આદુ, લસણ, મરચી, ધાણાભાજીવાળી પેસ્ટ ઉમેરીશું. પેસ્ટ ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખવું, તેલમાંથી છાંટા ઉડે છે એટલે આ રીતે આપણે ઢાંકી દઈશું ફટાફટ. તો આ રીતે બધી પેસ્ટ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી પેસ્ટને તેલમાં જ પકાવવા દેવાની છે. તો અહીંયા હવે આપણે એમાં ઉમેરીશું હિંગ અને હળદર. હિંગ અને હળદર ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાની છે અને આ પેસ્ટને સારી રીતે તેલમાં પકાવવાની છે. તો આ રીતે તમે pavbhaji બનાવશો તો મનમાં વિચાર પણ આવશે કે શું એનો ટેસ્ટ જે રીતે આપણે પ્રોસેસથી pavbhaji બનાવીએ, જેમ કે શાકભાજીને બાફીએ પછી આપણે એનો વઘાર કરીએ, એના જેવો જ આવે છે. તો જી હા, એના જેવો જ ટેસ્ટ આવે છે. મેં ટ્રાય કરી હતી, મને સારો લાગ્યો, મારી ફેમિલીને સારો લાગ્યો, પછી જ મેં આ રેસીપી તમારી સાથે શેર કરી છે. અને આ રેસીપી તમને યુટ્યુબ ઉપર ક્યાંય નહીં જોવા મળે. યુટ્યુબ ઉપર પહેલી વાર મેં પોસ્ટ કરેલી છે. આ પ્રોસેસ તમને ક્યાંય નહીં જોવા મળે. તો હવે આપણે અહીંયા જે આદુ લસણ મરચાંની પેસ્ટ પાકી ગઈ છે, તો હવે આપણે બધા શાકભાજીની પેસ્ટ અહીંયા ઉમેરી દીધી છે. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, કાશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું, કેમ કે મેં તીખાસ માટે લીલી લીલી મરચી ઉમેરી દીધી છે એટલા માટે. તો અહીંયા કલર માટે આપણે ઉપયોગ કર્યો છે. હવે આપણે અહીંયા થોડો ગરમ મસાલો ઉમેરી દીધો છે અને થોડો એવો અહીંયા આપણે ઉમેરીશું pavbhajiનો મસાલો અને થોડો આપણે લાસ્ટ માટે બાકી રાખીશું. તો અહીંયા મસાલા આટલા લીધા છે. મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ જશે એટલા માટે સાથે જ ઉમેરી દીધા છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. ગેસની જે ફ્લેમ છે આપણે સ્લો જ રાખવાની છે અને આ શાકભાજીને તેલમાં આપણે 7થી 8 મિનિટ જેવું પકાવીશું એટલે સરસ એવા શાકભાજી તેલમાં જ પાકી જશે અને આ તમને ક્વોન્ટિટી દેખાય છે એના કરતાં ઓછી થઈ જશે, પાણી એમાંથી બળી જશે. તો અહીંયા આપણે શાકભાજીને સરસ એવું ઢાંકીને 7થી 8 મિનિટ જેવું પકાવીશું. પણ હા, સાથે સાથે આપણે વચ્ચે વચ્ચે મિક્સ કરતા જઈશું, નહીં તો શાકભાજી છે એ તળિયે ચીપકી જશે એટલા માટે તો વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું અને પાછું ઢાંકીને ટોટલ 7થી 8 મિનિટ જેવું પકાવીશું અને શાકભાજીને સરસ પકાવવા દેવાના છે. તો આ રીતે આપણે વચ્ચે મિક્સ કરી દઈશું. તમને મારી રેસિપીસ કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી મારી સાથે શેર કરજો અને હા, વીડિયો ગમે તો જરૂરથી લાઇક કરજો. એક લાઇકથી અમને મોટિવેશન મળે છે અને આવી જ રીતે તમારી સાથે નવી નવી રેસિપી શેર કરતી રહીશ. તો અહીંયા આપણે આવી રીતે ટોટલ 7થી 8 મિનિટ જેવું પકાવીશું એટલે એકદમ જેટલી ક્વોન્ટિટી છે એના કરતાં ઓછી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, 7થી 8 મિનિટ જેવું ઢાંકીને પકાવ્યા પછી આ રીતની ક્વોન્ટિટી થઈ જાય છે. હવે આપણે સરસ એને તેલમાં પકાવ્યા પછી અહીંયા પાણી ઉમેરીશું અને પાછું પાણીમાં પકાવીશું, કેમ કે pavbhaji થોડી પતલી હોય તો ખાવામાં સરસ લાગે છે. પાણી ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું. હજુ અહીંયા મને થોડું પાણી ઓછું લાગે છે તો ફરીથી આપણે એમાં પાણી ઉમેરીશું. તો પહેલાં આપણે સરસ એવું મિક્સ કરી દઈએ. તો અહીંયા પાણી ઉમેર્યા પછી સરસ મિક્સ કરીને એક ઉકાળો આવે ત્યાં સુધી રહેવા દેશું, એટલે તેલ પણ ઉપર આવી જશે, કેમ કે આપણે ઓલરેડી પકાવેલી છે ભાજીને એટલા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, તેલ પણ ધીરે ધીરે ઉપર આવવા લાગ્યું છે. તો હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું અને તવા ઉપર આપણે ભાજીને વઘારીશું. તો તવા ઉપર આપણે બટરથી એનો વઘાર કરીશું એટલે સરસ એવો બજાર જેવો જ pavbhajiનો ટેસ્ટ આવે છે.
તો અહીંયા બટર ઉમેરી દીધું છે. બટર થોડું મેલ્ટ થાય એટલે આપણે અહીંયા સાથે pavbhajiનો થોડો મસાલો ઉમેરીશું. કલર માટે કાશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને મેં ડુંગળી અને ટમેટાને નાના નાના કટ કરી લીધા છે, એ પણ આપણે ઉમેરીશું. એનાથી સરસ એવો pavbhaji ખાવામાં મજા આવે છે, એટલા માટે મેં અહીંયા થોડું ડુંગળી અને થોડું ટમેટો બંને વસ્તુને ઉમેરી દીધા છે. બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી દેવાની છે. મિક્સ થઈ જાય એટલે આપણે ભાજીને ઉમેરી દઈશું અને સરસ એવી મિક્સ કરી અને પછી આપણે પ્લેટમાં કાઢી લેશું. તો કેવી લાગી આ રેસીપી? જો વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો. તમારી એક લાઈક અમારા માટે બહુ જરૂરી છે અને કમેન્ટ પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી ગમે તો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી અને પછી આપણે ગેસ બંધ કરી અને પ્લેટિંગ કરી લઈશું. તો આ રીતે આપણે pavbhajiને બનાવી છે, એકદમ નવી રીતે ટ્રાય કરી છે. મેં આ વિચાર્યું હતું, મને થયું કે ચલો આ રેસીપી સક્સેસ જશે તો તમારી સાથે જરૂરથી શેર કરીશ. બજારની જે pavbhaji હોય છે એવો જ ટેસ્ટ આવે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો ચલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.